ફોકસ કરો. આ આપણે જે ભગવાન હેર ડ્રેસર છે, રાજેશભાઈ અમરસિંહભાઈ ખેર, અને તે પોતે ખજૂરી પીપળિયા, અને આ લોકો એમપી માંથી અહીં વાળ કપાવવા આવ્યા.
ભૈયા હવે. હા હા, એમપી માં આવે એવી કારીગર લાગે ભાઈ આપણે.
હા હા હા, જો આ કારીગર જોવો તમે એકવાર પેલા એને એની હેરસ્ટાઈલ બતાવો.
હા ભાઈ, મોઢું દેખાડો તમારો ભાઈ.
રાજેશભાઈ, તમે એને હેરસ્ટાઈલ બતાવો.
વાહ, કારીગર હેવી છે ભાઈ.
જો તમે પછી કોઈ પણ ડિઝાઇન દો વાળની, હા સરસ કરી આપે આપણે બધી, તમે કયો માગો એ આપે.
એમ બધી ડિઝાઇન એમ એમ
અત્યારે ટુ સાઈડ નું કામ હાલે છે.
અત્યારે ટુ સાઈડ નું કામ હાલે છે, વન સાઈડ ટુ સાઈડ.
ટુ સાઈડ નું કામ ને. હા
પછી કોઈ પણ ક્રિકેટરની ફેશન છે, કોઈ એક્ટરની છે, તમામ પ્રકારની અહીંયા સુવિધા આપે છે રાજેશભાઈ.
એમ
આપણે ખજૂરી પીપળિયા રોડ ને કાંઠે જ આ બસ સ્ટેન્ડની બાજુમાં એની દુકાન છે.
રોડ ને કાંઠે બસ ની બાજુમાં ભાઈ
હા હા, કોઈ પણ પણ અહીંયા આવી શકે એની મુલાકાત લઈ શકે છે.
લઈ શકે ભાઈ.
નંબર
જો એનો નંબર છે નવાણું સાત પંચ્યાસી ત્યાસી છ એકાવન,
ત્યાંસી સો એકાવન. વાહ, નંબર એ સારો ભાઈ છે, ઓળખીતો જાણીતો નંબર.
જે જાણીતો છે. તમે જો અહીંયા કેમેરામેન અહીં ફોકસ કરો.
વાહ વાહ, લે આ કે
જો જો એના વાળ જોવો તમે, કટિંગ જોવો એના પર.
આ ક્યુ કટિંગ છે લા?
આને ટુ સાઈડ કહેવામાં,
હે કારીગર,
હા હા
આને ટુ સાઈડ કહેવામાં આવે.
ટુ સાઈડ એમ ને?
હા,
હા
વાહ, જોરદાર કટિંગ છે ભાઈ.
કામ માંગી લ્યો, કામ તમે ગમે તેવું માગશો એને મળી જાય.
એમ વાહ,
હા, કામમાં કોઈ એની આમ નહીં આમ તેમ.
તો સારું કહેવાય.
દાઢી પણ એવી સેટિંગ કરી દે, ક્રિકેટર જેવી, હેરસ્ટાઈલ ક્રિકેટર જેવી.
હા એમ
આમ જોવો, જો નમો અહીંયા કેમેરો મારો છે ને,
વાહ, બધા વાર કાપે એમ ને?
બધી જ રીતના તમે માગો એ.
બધી સ્ટાઈલ.
એમ ટકો કરવાની કરી નાખે.
હા,
હા
વાહ,
એક કલાક અગાઉ બુકિંગ કરાવવું પડે વાળનું.
બુકિંગ કરાવવું પડે.
હા, બુકિંગ માટે બુકિંગ કરાવો, ફોન કરો, ત્યાર પછી તમને બોલાવે કે આવી જાઓ વાળમાં.
એ બધી તો વાંચું, પણ આપણો વારો આવી જાય ને, ધોરી થઈ ગયો દાઢી હવે.
હા, વાટે ને વાટે.
હા, હમણાં આની પછી તમારો જ વારો છે.
હા, એમના દર મહિને આવું છું, મારો વારો જ ન હતો, દાઢી ધોરી થઈ ગઈ. કઈ વારો આવી છે તો ગયો હવે.
હા,
બસ હવે હમણાં
આ કાળા હતી.
હે, આ તારીખ થતા થતા ધોરી થવા માંડી ભાઈ.
તમારો વારો લઈ લે.
હવે દાઢીનો વારો લ્યો તો સારું કહેવાય ભાઈ અમારો. હવે આ બાજુ બી તાર દાઢી કરીને વી આવ્યો છે, તો શું કરવું તારે?
હાલો આવી ગયો કે તરત.
એટલે તું બાઇકમાં એમપી થી આવ્યો તું અહીંયા.
હાલો, હવે તમારો જ વારો હમણાં આવી જાય.
હા ભાઈ, અમારો જ વારો છે, બેહવું જ પડશે, એમાં હાલશે નહીં, બરાબર ને?
હા
બેહો, વારો વારો પછી વારો લેવો પડે, વારો એમ થોડું હાલે કઈ.
હા, સરસ. ઓમ તમારા વખાણ કરે છે બધે કઈ.
હા બરાબર છે. આ દૂધ બધાનો વારો લે, દૂધીનો બધાનો.
હાલો, હવે તમે બેસી જાઓ.
જો
હાલો ભૈયા, વારો ભૈયા હાલ.
હાલો બેહો, તમારો ફોટો બેસી
અમારો વારો આવી ગયો, હાલો ફટાફટ કરો ભાઈ.
હાલો આ કરી દો ને.
સેટિંગ કરવી છે, કરી નાખવાની છે.
એટલે દાઢી ઉલારી જ નાખ, સેટિંગ ને ધોરી છે, સેટિંગ ધોરીમાં ન હોય પછી બહુ. પછી આપણે કાર્ય કરશું મહિનાથી પછી.
ત્રીસ રૂપિયા. Ready, okay.
જો કિંમત કેવી નાની એવી છે, સરસ નાની એવી ત્રીસ રૂપિયામાં વાળ એને હેરસ્ટાઈલ બનાવી દીધી.
વાહ, એ તો બરોબર,
છોકરો દાંત કાઢતો કાઢતો વયો ગયો.
એ તો બરાબર છે. દાઢી હરખી થઈ જાય ને પૈસા પૈસા નહીં મળે ભાઈ, એ લાગવું ન જાય.
હા, ઠીક જ થશે.
હા બરાબર છે,
હા.
હા, એ તો કામ જોઈને પૈસા આપવાના હોય ને.
એ લાગવું ન જાય જરાક. હા, કામ છે ને પૈસા
હા, કારીગરની તો ગેરંટી છે પેલા.
કારીગરની ગેરંટી, પણ હું જોવા પછી ખબર પડે કે દાઢી કેવી થઈ.
હા, બરાબર છે.
વખાણ ભલે કરે આખી દુનિયા, હવે મારે જવું પડે પછી. આમ તો અસ્ત્ર દાઢી કરતા જ અમે, તો અત્યારે ફેરફાર થઈ.